તો આપણી વચ્ચે પીરે તરેકત હાજી કાદરી ખલીફાએ હુજુર શેખુલ ઇસ્લામ હાજી બાપુનું ફૂલહારથી સાલ ઓઢાડી સન્માન કરશે અબાજભાઈ વાહેરમેન, નવરંગ સાઉન્ડવાળા. અબાજભાઈ ન હોય તો ઇરફાનભાઈ આવે. અલહમદુલિલ્લાહ, એની ટાઈમ ગમે ત્યારે જરૂર પડતી હોય તો તેઓનું સમાજ પ્રત્યે કોઈ પણ કાર્ય હોય તો ફી સબીલિલ્લાહ હોય. એક એક કુલર મેક્યું છે, ત્યારે ગરમીનો મોસમ છે, બબ્બે ત્રણ ત્રણ હજાર રૂપિયાનું એનું ભાડું હોય છતાંય ગોઠવી દીધું છે. પંખા, કુલર તમામ સ્ટેજ. નારાય તકબીર, નારાય રિસાલત. ઇરફાનભાઈ, આને એટેન્ડ કરજો બાપુ થોડુંક. નારાય તકબીર, નારાય રિસાલત. હવે આપણે વચ્ચે છે અત્યારે અશરફી શકીલ અહેમદ સાહેબ કાદરી ખલીફાએ હુઝુર શેખુલ ઇસ્લામનું આપણે ઇસ્તકબાલ કરવા જઈ રહ્યા છે. ત્યારે ઓલ સુન્ની મુસ્લિમ સમાજની કારોબારી કમિટીના તમામ સભ્ય અહીં આવી જાય સ્ટેજ પર. સાદિકભાઈ, મુન્નાભાઈ મોગલ, ભાઈજાન, હારૂનભાઈ તમામ આવી જાય અને સ્ટેજ ઉપર. નારાય તકબીર. સાલ ઓઢાડો, ફૂલહાર અને ગિફ્ટ આપી અને તેઓને ઓલ સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા તેઓને ગિફ્ટ આપવામાં આવે છે. અને તેમનો ઓલ સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા દિલની ગહેરાઈથી તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. આપણે લાગણી અને માંગણીને માન આપીને દિલની ગહેરાઈથી તેઓનો હું આભાર વ્યક્ત કરું છું, શકીલ અહેમદ કાદરી સાહેબનો. બધા લાઈનમાં ઊભા રહી જાઓ ભાઈ. ઓકે, ના ના, હું છું. નારાય તકબીર, જઝાકલ્લાહ ખેર. હવે આપણી વચ્ચે છે પંજતની મસ્જિદના પેશ ઇમામ સરકાર સૈયદ સિરાજી યાસીન બાપુ. તેઓ અહીંયા આપણે વચ્ચે ડ્યુટી ઉપર હોય છે. એ પ્લસ પણ મસ્જિદનું તમામ દેખભાળ હોય, લાઇટ હોય, પાણીનું હોય કે કોઈ પણ ઇસ્યુ હોય, અજાન ટાઈમ ટુ ટાઈમ દેવાની અને બાળકોને એટલા ખતથી ઇલ્મ પણ પ્રાપ્ત કરાવવાનું, તો તેઓને ઓલ સુન્ની મુસ્લિમ સમાજ વતી એમને એવોર્ડથી એનાયત કરવામાં આવે છે યાસીન બાપુને.
રહીમભાઈ ઈસાભાઈ નવરંગ સાઉન્ડવાળા તેઓનું સન્માન કરશે. ન હોય તો આરીફભાઈ અને રેહાન બંને આવી જાય. રેહાન વયો જા. સોહિલ આવી જાય. સોહિલભાઈ પલંબર સૈયદ. અલહમદુલિલ્લાહ. નારાય તકબીર, નારાય રિસાલત. જુમ્મા મસ્જિદના પેશ ઇમામ મુફ્તી દાઉદ કોસર સાહેબ, તેઓ પણ બાપુની જેમ જ જુમ્મા મસ્જિદની અંદર બાળકોને ઇલ્મ પ્રાપ્ત કરવાની અંદર સિંહ ફાળો આપી રહ્યા છે અને અજાન પાંચેય ટાઈમની અજાન પણ તેઓ કોઈ દિવસ ટાઈમ ચૂકતા નથી અને ખિદમત પણ મસ્જિદની કરે છે. તેઓને પણ યુનુસભાઈ માલદાર, હાજી યુનુસભાઈ માલદાર તેઓને અને સત્તારભાઈ શાકભાજીવાળા બંને આવે, તેઓને ઇસ્તકબાલ કરે મુફ્તી સાહેબનું, દાઉદ કોસર મુફ્તી સાહેબ. સત્તારભાઈ શાકભાજીવાળા. સારું કોઈ આવે સત્તારભાઈ નો હોય તો. અલ્લાહ અકબર, યા રસૂલલ્લાહ. હવે આપણી વચ્ચે અલ્હમ્દુલિલ્લાહ કે જ્યારે પણ કોઈ જરૂર પડી હોય તો યુનુસભાઈ અને આપણે મુસા બાપુ એમ કહે કે સખી દાતા, તો તેઓ સખી દાતાએ લબ્બેક કરેલું છે. અલ્લાહ પાકે તેઓને ઉસ્માન ગનીના ખજાનાથી બે હિસાબ નવાજેલા છે. અને હું પણ દુઆ કરું અને શકીલ અહેમદ સાહેબ પણ દુઆ કરે, હાજી બાપુ દુઆ કરે, તેઓના પરિવારને અલ્લાહ પાક ઉસ્માન ગનીના ખજાનાથી નવાજે, દુનિયામાં કોઈના મોતાજ ન કરે અને એમથી બે હદ નેક કામ લે અને સખાવત એમથી ચાલુ રાખે અલ્લાહ પાક. તો તેવા આપણી વચ્ચે છે હાજી હુસેનભાઈ લારકભાઈ નાથાણી, તેઓ આપણે મસ્જિદે પંજતનીના મુખ્ય દાતા છે અને પાછળનો પ્લોટ લીધો છે 7,75,110ના, તેઓના પણ મુખ્ય દાતા છે. તો આપણે તો પહેલાં તો તેઓને તાળીઓના ગડગડાટથી સન્માન કરવાનું છે. જઝાકલ્લાહ ખેર. તેઓનું સન્માન કરશે શકીલ અહેમદ સાહેબ, કાદરી સાહેબ અને યાસીનભાઈ પૂર્વ પ્રમુખ અને હાજી યુનુસભાઈ મુસાણી, ત્રણેય આવે સ્ટેજ ઉપર.
નારાય તકબીર, નારાય રિસાલત. દરગુજર કરજો, પ્રોગ્રામ થોડોક અલહમદુલિલ્લાહ જે આપણે સરકારને સાંભળવાના છે તો કદાચ 12:30 જેવું થઈ જાય, પણ આપણે એક હુજુરની સુન્નત છે કે ગિફ્ટ દેવી, સોગાત દેવી અને સખીદાતા સખાવત કરતા હોય તો તેઓને અલ્લાહ પાક ખબરદાર કરે છે કે જમણા હાથે સખાવત કરી હોય તો ડાબા હાથને ખબર પડવા ન દેવી. અને લેનારને પણ અલ્લાહ એમ કહે છે કે મારા બંદાનું નામ બુલંદ કરો, મારા બંદાનું નામ બુલંદ કરો. ઘણી વખત ઈર્ષાદ ફરમાવે છે અલ્લાહ કુરાનની અંદર. તો સખી અલ્લાહથી નજીક છે. તો હાજી હુસેનભાઈને હું ઓલ સુન્ની મુસ્લિમ સમાજ તરફથી દિલના ગહેરાઈથી હું સન્માન કરું છું. તો હાજી હુસેનભાઈના ફરજન પણ આ ઘડીએ હાજર છે. તો તેઓએ આપને પ્લોટ હુસેનભાઈના નામ અને સાબેર આજની સાબેરાબેનના નામથી ને મરહુમોના ઈસાલે સવાબથી આપ્યો છે. તો હાજી સમીરભાઈ પણ આવે, તેઓના ફૂલ હારથી ભાઈ રફીકભાઈ પટેલ, રફીકભાઈ પટેલ આવે કુરેશી, સમીરભાઈનું ફૂલ હારથી સ્વાગત કરે છે. રફીકભાઈ, રફીકભાઈ નો હોય તો રફીકભાઈ એલ્યુમિનિયમ વાળા આવે, રફીકભાઈ એલ્યુમિનિયમ વાળા. નારાય તકબીર, નારાય રિસાલત. નાતકા બુલબુલે બાગે મદીના આપણી વચ્ચે આવ્યા અને લમ્હાની અંદર મહેફિલને જોશ શોરથી જલવા અફરોઝ કરી ગયા તેવા આપણા મહેમાન માન આપી આવેલા મોહસિનભાઈ બાવનકા બુલબુલે બાગે મદીનાનું સન્માન કરશે. રફીકભાઈએ કરી નાખ્યું છે. ગાજીભાઈ સેલોત આવે, હાજી ગાજીભાઈ સેલોત. મોહસિનભાઈ ભાઈ બુજરુંગ છે હાજી સાહેબ. અલહમદુલિલ્લાહ આ પણ એક શોપિંગના મુખ્ય દાતા છે. નીચેનું શોપિંગ અલહમદુલિલ્લાહ આખું ઉમરાળાના મસ્જિદ, જુમ્મા મસ્જિદ, બંને મસ્જિદને સુપ્રત કરી દીધું છે. એવા સખી દાતા છે. ત્યારે બધાની વચ્ચે હું તેઓનો ફરી ફરીવાર શુક્રગુજાર કરું છું. સખી દાતાને અલ્લાહ પાક સલામત રાખે, ઉમરો દરાજ કરે. હા, બધું આવશે. ઉમરાળા જુમ્મા મસ્જિદમાં ખુતબો આપનાર બાળકો કે અલહમદુલિલ્લાહ આબિદભાઈ ઇમરાનભાઈ મહેતર કે જેઓએ ગયા દિવસોની અંદર મિમ્બરે રસૂલ ઉપર રહી નિડરતાથી ખુતબો આપેલો આકા હસન આકા હુસેન મા ખાતુને જન્નતનો જુમ્માના દિવસે. તો આબિદભાઈને કહું આવે તો તેમનું ઓલ સુન્ની મુસ્લિમ સમાજના નાયબ પ્રેસિડેન્ટ હારૂનભાઈ સન્માન કરશે.
બધાનો વારો આવી જશે ભાઈ. ઉમરાળા જુમ્મા મસ્જિદમાં એક બાળકે ખુદબો આપેલ છે, તેઓ પણ માશા અલ્લાહ નિડરતાથી ખુદબો આપેલ છે. અને એક ગામની અંદર પણ એક એમ થઈ ગયું કે નાના આપણા બાળકોએ ઉસ્તાદે કડી મહેનત કરી અને મેમ્બરે રસૂલ પર ઊભા રાખી દીધા, તો તેવાને બંને ઉસ્તાદ યાસીન બાપુ સિરાજી અને મુફ્તી દાઉદ કોસર સાહેબને હું પણ સેલ્યુટ મારું છું ઓલ સુન્ની મુસ્લિમ સમાજ વતી. અને ઉમરાળા મસ્જિદના ખુતબો આપનાર અરશદ હુસેનભાઈ, તેઓનું સન્માન કરશે ગિફ્ટ આપી ફૂલહારથી ઘાસી સમાજના પ્રેસિડેન્ટ અબ્દુલ મુસ્તુફાભાઈ, અબ્દુલ રહેમાનભાઈ આવો. નારાય તકબીર, નારાય રિસાલત. આપણી વચ્ચે મહેમાન પધારેલા અકીલ બાપુ શિસ્તીનું સન્માન કરશે હાજીભાઈ મહેતર. અકીલ બાપુ શિસ્તી. હા છે છે, સાલ ને ફૂલથી કરો ભાઈ, ઓલો મોમેન્ટ આપી દો હોય તો. હા, તો યાસીન બાપુ આવે. સૈયદ રેહાન બાપુ શિસ્તીનું સન્માન કરશે મુન્ના બાપુ મોગલ, આપણા આવેલ મહેમાન અને બાપુના ખાસ અજીઝ મુન્ના બાપુ મોગલ. આપણી વચ્ચે કેમેરામેન જેઓ લાઈવ કરી રહ્યા છે અને બાપુ અહેમદ શકીલ અહેમદ સાહેબ કાદરી સાહેબ સાથે સાથે હરદમ રહેવાવાળા તેઓ પણ આપણા મહેમાન છે, તો તેમનું ફૂલહારથી સન્માન કરશે મનુભાઈ ખોખર. મનુભાઈ ખોખરનો હોય તો મહામંત્રી, આપણા યુવા મહામંત્રી કે પ્રથમવાર એમ ઓલ સુન્ની મુસ્લિમ સમાજના મહામંત્રી એવા માહિરભાઈ ખોખર. ધારુકા મુસ્લિમ સમાજના પ્રમુખ રુસ્તમ શાહનું સન્માન કરશે સતારભાઈ છે બકાલાવાળા. બીજું કોણ બાકી છે? કોણ બાકી છે? હે, મહમદભાઈ કરશે. હે? હા, આપો આપો, ચાલો હવે. હા હા હા, આપણે સૌના લોકલાડીલા, ગમે ત્યારે આપણે એને કોલ કરવી અને લબ્બેક કહેતા હોય કે જબ્બારભાઈ હું આવીશ એમ આવીશ, અને એ ગમે એવું કામ હોય તો આવે એવા હાશમી સાહેબ આપણી વચ્ચે છે, વલભીપુરના મદ્રેસાના અને પેશ ઇમામ, તો તેઓનું ફૂલહારથી શાલ ઓઢાડી અને સન્માન કરશે. આ રજાકભાઈ બચ્ચુભાઈ.
હવે કોઈ બાકી રહેશે? અલ્હમ્દુલિલ્લાહ, આમાં કાંઈ અવડું મોટું કાર્ય કરવી તો કાંઈ ભૂલચૂક થતી હોય તો સૌને દરગુજર કરવી અને જે કોઈ રહી ગયા હોય તેઓને ઓલ સુન્ની મુસ્લિમ સમાજના ખાદિમ તરીકે હું શબ્દોથી ઇસ્તકબાલ સન્માન કરું છું. જઝાકલ્લાહ ખેર, અલ્લાહ હાફિઝ. હવે
ગફાર બાપુનું સ્વાગત હાજી મુસાભાઈ કર. નારાય તકબીર, નારાય રિસાલત, નારાય હૈદરી, નારાય હૈદરી.
હાજી.
પાંચ નારા પંજેતન કા એક નારા હૈદરી.
આપણી વચ્ચે હાજી મુસાભાઈ ગમે ત્યારે નેક કામ હોય ત્યારે નેક કામની અંદર આપણે ગુજરાતી ભાષામાં કેમ હેન્ડલ મારવું પડે, પછી 100 કિલોમીટર ગાડી વહી જાય, તો હાજી મુસાભાઈ ગમે ત્યારે ઉમરાની અંદર નેક કામ હોય તો હેન્ડલ મારે તે અલ્લાહ પાક મુસાભાઈના એક શબ્દની અંદર ગમે એ ફાળો હોય તો અલહમદુલિલ્લાહ એ પૂરો થતો હોય છે. તો એમનું હું ઓલ સુન્ની મુસ્લિમ સમાજના ખાદિમ તરીકે તેમનું ફુલહારથી ઇસ્તિકબાલ.
એવું કંઈ છે નહીં, આ તો અલ્લાહ અમારેથી કામ લેશે એટલી અમે અલ્લાહ પાસે દુઆ કરી કે અલ્લાહ અમારી પાસેથી કામ લેશે, બાકી આમાં અમારી કોઈ હેસિયત જ નથી.